લખતર એપ એપીએમસીના જિલ્લા કક્ષાના ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સુરેન્દ્રનગર જિલ્લા સમાહર્તા અને જિલ્લા કલેક્ટર કેસી સંપત સાહેબના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાતા તાલુકાના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. લખતર એપીએમસીના સુરેન્દ્રનગર જિલ્લા કક્ષાના અઠ્યોતેરમાં સ્વતંત્ર દિવસની ઉજવણી નિમિત્તે ધ્વજારોહણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સુરેન્દ્રનગર વિકાસ અધિકારી રાજેશ તન્ના, સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અધ્યક્ષ ડૉક્ટર ગિરીશ પંડ્યા સહિતના સુરેન્દ્રનગર જિલ્લા સાંસદ, સુરેન્દ્રનગર જિલ્લાના ધારાસભ્યો સહિત ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં લખતર ગામની શાળાના વિદ્યાર્થીઓ, વિદ્યાર્થિનીઓએ દ્વારા જુદી જુદી થીમ ઉપર સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યો હતો. પોલીસ સ્ટાફ દ્વારા પરેડ કરવામાં આવી હતી અને આ કાર્યક્રમ અંતે સ્વતંત્રતા સેનાની કુટુંબીજનોની શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સુરેન્દ્રનગર જિલ્લામાં જુદા જુદા વિભાગોમાં કામ કરતા પંચોતેર જેટલા કર્મચારીઓને વિશેષ કામગીરી કરવા બદલ સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે એપીએમસીના ગ્રાઉન્ડમાં વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Reporter Vijay Joshi, Lakhtar, Vardhman news.